સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો જે પીએસસી એસએસસી બે હજાર ત્રેવીસ ચોવીસનું જે મેરિટ લિસ્ટ આવ્યું, હવે મેરિટ લિસ્ટ આવ્યા પછી વિદ્યાર્થીને પ્રમાણપત્ર ડાઉનલોડ કરવાનું હોય છે. પોતાનું જે પ્રમાણપત્ર હોય છે તે ડાઉનલોડ કરવાનું હોય છે. તો હવે આ પ્રમાણપત્ર છે કયા વિદ્યાર્થીઓને ડાઉનલોડ કરવાનું છે, આ પ્રમાણપત્ર કયા વિદ્યાર્થીઓ જોઈ શકશે તેમજ કયા વિદ્યાર્થીને ડાઉનલોડ કરવાનું નથી અને કેવી રીતે ડાઉનલોડ કરવું, આ પ્રમાણપત્ર તમે કેવી રીતે જોઈ શકો છો તમારા જાતે મોબાઈલમાં ઓનલાઈન, તે વિશે સંપૂર્ણ હું તમને જણાવવાનો છું આ વિડીયોમાં. એટલા માટે મિત્રો ખાસ કે આ વીડિયો છે તમે લાઇક કરી દેજો. લાઇક કર્યા હોય તો મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેજો. સબસ્ક્રાઈબ કરીને તમે આપણે એક વોટ્સઅપ ગ્રુપ છે બનાવેલું, વોટ્સઅપ ગ્રુપને જોઈન કરી દેજો. વોટ્સઅપ ગ્રુપની લિંક છે તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં અથવા કોમેન્ટ બોક્સમાં પિન કરેલી મળી જશે. અને મિત્રો વાત કરીએ તો જે PSC SSC merit list તે આવી ગયું, તો તમે જોઈ પણ લીધું હશે. આ જે મેરિટ લિસ્ટની જે પીડીએફ છે તે મેં આપણી ટેલિગ્રામ ચેનલમાં મૂકી દીધી છે અને વોટ્સઅપ ગ્રુપમાં પણ જોઈન થયેલા હશે મિત્રો, તેઓ પણ જોઈન જોઈ લીધી હશે. અને ટેલિગ્રામમાં ઓલરેડી મેં મૂકેલી છે, એટલે તમે જો ટેલિગ્રામ ચેનલને જોઈન કરશો તો તેમાં તમે જે પીડીએફો છે તે તમે જોઈ જોઈ લેશો, કારણ કે તમે ઓલરેડી મેં મૂકી દીધી છે એટલા માટે. તો હવે આપણે તમને જણાવું કે જે પીએસસી એસએસસીની જે પ્રમાણપત્ર જે સર્ટિફિકેટ છે તમારું, તે તમે કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો. તો સૌપ્રથમ તમારે મોબાઈલમાં તમારું જે ક્રોમ બ્રાઉઝર ઓપન કરીને તમારે જે વેબસાઇટ છે S E B exam dot ORG તે વેબસાઇટ સર્ચ કરવાની છે. સર્ચ કર્યા પછી તમારે કંઈક આ પ્રકારનું પેજ ઓપન થશે. હવે આમાં તમારે શું કરવાનું છે, જે થ્રી લાઇન તમને જોવા મળે છે તેના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી બીજા નંબરનો ઓપ્શન છે પ્રિન્ટ રિઝલ્ટ, તેના પર ક્લિક કરવાનું રહેશે. આટલું કર્યા પછી મિત્રો હવે અહીંયા તમે જોઈ શકો છો પ્રિન્ટ રિઝલ્ટ પર જઈને તમને અહીંયા ઓપ્શન જોવા મળે છે પ્રાઇમરી સેકન્ડરી scholarship બંને છે. એમાંથી જે primary scholarship exam for standard six, secondary scholarship exam standard નવ, એટલે કે જેમ જે વિદ્યાર્થીઓએ પીએસસીની એક્ઝામ આપી હોય અને તેમનું સર્ટિફિકેટ ડાઉનલોડ કરવું હોય તો તેમને પ્રાઇમરી સેકન્ડરી scholarship એક્ઝામ પર ક્લિક કરવાનું છે, પ્રાઇમરી scholarship એક્ઝામ પર. અને જેઓ ધોરણ નવ એટલે કે જેમને સેકન્ડરી scholarship એક્ઝામ આપે છે તેમને સેકન્ડરી scholarship એક્ઝામ પર ક્લિક કરવાનું રહેશે. આટલું કર્યા પછી મિત્રો તમારે શું કરવાનું છે, નીચે સ્ક્રોલ કરી દેવાનું છે. સ્ક્રોલ કર્યા પછી તમે અહીંયા સીટ નંબર અને ડેટ ઓફ બર્થ દ્વારા તમે સર્ચ કરશો તો મિત્રો સબમિટ નહીં થાય અને કંઈક એરર આવી જશે, એટલા માટે તેના ડાઉનલોડ થઈ શકાતું નથી. પરંતુ તમારે જે અઢાર આંકડાનો તમારો આધાર ડાયસ નંબર અથવા જે કહીએ યુઆઈડી નંબર તે અહીંયા નાખશો અને ડેટ ઓફ બર્થ તમે ટાઈપ કરશો, ત્યાર પછી તમે સબમિટ કરશો એટલે તમારું જે રિઝલ્ટ ખુલશે અને રિઝલ્ટના નીચે જે તમારું જે લેન્ડસ્કેપ મોડમાં તમારું જે રિઝલ્ટ છે તેના નીચે પ્રમાણપત્ર પણ ઓપન થઈ જશે. તો આપણે એવું તમને એક વિદ્યાર્થીને એક વિદ્યાર્થી છે તેનું છે તમને પ્રમાણપત્ર અને રિઝલ્ટ સાથે તમને બતાવું છું અને તમે આ જોઈ પણ લેજો. અહીંયા હું ડેશ કોડ નાખ્યા પછી અહીંયા હું જે ડેટ ઓફ બર્થ છે તે ફિલ કરી દઉં છું. તો તમે ધ્યાનથી જોજો કેવી રીતે રિઝલ્ટ જોઉં છું. ડેટ ઓફ બર્થ નાખ્યા પછી મિત્રો, આપણે લાસ્ટમાં છે તે સબમિટ કરવાનું રહેશે. અહીંયા મેં ઓલરેડી જે રિઝલ્ટ ડાઉનલોડ કરેલું જ છે, એટલે મિત્રો ઓલરેડી પીડીએફ ઓપન થયેલી હજી, પરંતુ આપણે તમારે છે તમે ઓલરેડી ડાઉનલોડ ના કરેલું હોય તો તમારે ડાઉનલોડ કરશો એટલે ડાયરેક્ટ તમારે પીડીએફ ઓપન થઈ જશે. તો અહીંયા ડાઉનલોડ અગેન પર ક્લિક કરીશ. ત્યાર પછી તમે મિત્રો જોઈ શકો છો કે અહીંયા જે પીડીએફ છે તે ઓપન થઈ જશે અને તેમાં તમારો પ્રથમ તો રિઝલ્ટ જોવા મળશે. રિઝલ્ટમાં તમે જોઈ શકો છો મિત્રો કે આ વિદ્યાર્થી છે બનાસકાંઠાનો છે, એટલે કે બનાસકાંઠા અહીંયા લખેલું છે. હવે આ વિદ્યાર્થી જે સ્કૂલ છે ગવર્મેન્ટ સેકન્ડ સ્કૂલ ઇન્દ્રાવા નાવા, હવે નવા. ત્યાર પછી સેકન્ડ scholarship એક્ઝામનું છે મિત્રો રિઝલ્ટ. હવે તમે આ જોઈ શકો છો કે આ વિદ્યાર્થીને એકસો વીસ માર્ક્સ ટોટલ આવ્યા છે. પાર્ટ એમાં છાસઠ છે અને પાર્ટ ટુમાં ચોપન છે. ટોટલ એકસો વીસ એવા સારા માર્ક્સ મેળવ્યા છે અને આ વિદ્યાર્થી પાસ પણ થઈ ગયું અને આ વિદ્યાર્થી મેરિટમાં પણ તેનું નામ આવી ગયું છે. હવે મિત્રો એ તમે જોઈ શકો છો પ્રમાણપત્ર પણ તમને જોવા મળે છે. રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય ગાંધીનગર પ્રમાણપત્ર. પ્રમાણપત્રમાં શું લખેલું છે કે શહર પ્રમાણપત્ર આપવામાં આવે છે કે શ્રી જે નામ છે તે અને માધ્યમિક શાળા, આ નામ છે હિતેશ જયસંગજી રાઠોડ, માધ્યમિક શાળા ગવર્મેન્ટ સેકન્ડરી સ્કૂલ ઇન્દિરા નવા, તારીખ તારીખ નહીં મિત્રો સોરી, પણ તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા. ભાભર તાલુકો છે, જિલ્લો બનાસકાંઠા છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત દ્વારા લેવાયેલ માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા એસએસસીમાં શ્રેષ્ઠ ગુણાંક મેળવીને ઉત્તીર્ણ થઈને મેરિટમાં સ્થાન મેળવેલ છે. અહીંયા શું લખેલું છે કે મેરિટમાં સ્થાન મેળવેલ છે. હવે આપણે ઉજ્જવલ સિદ્ધિ બદલ અભિનંદન પાઠવતા આનંદની લગ્ન વ્યક્ત કરીએ છીએ. આવો એક પ્રમાણપત્ર છે અને નીચે લખેલું છે કે આપણી આવતીકાલ વધુ ઉજ્જવળ બને અને આપ વિદ્યાકીય ક્ષેત્રે સિદ્ધિના સોપાના સર કરે શુભેચ્છા. આપ આત્મા સદાશયના વાહક બને ઉત્તરોત્તર પ્રગતિ રાષ્ટ્રહિતમાં પોતાનું ઉત્તમ યોગદાન આપો તેવી શુભકામના છે. ત્યાર પછી સ્થળ ગાંધીનગર, તારીખ લખેલ છે અને નીચે એક સુવિચાર પણ લખેલો છે સ્વામી વિવેકાનંદ કે જે સફળતા પ્રાપ્ત કરી હોય તે આપણી પાસે પ્રચંડ ખંત અને દ્રઢ ઈચ્છાશક્તિ હોવા જોઈએ. આ પ્રકારનો સુવિચાર પણ લખેલો છે. તો હવે મિત્રો વાત કરીએ કે પ્રમાણપત્ર કોણ ડાઉનલોડ કરી શકશે અને કોનું પ્રમાણપત્ર આવશે. તો જેમનું નામ મેરિટ લિસ્ટમાં આવ્યું છે, જેઓ જે વિદ્યાર્થીઓ મેરિટમાં સ્થાન પામ્યા છે તેમનું જ ના જે પ્રમાણપત્ર છે ડાઉનલોડ થઈ શકશે અને તેમનું જ અહીંયા પ્રમાણપત્ર જોવા મળશે. જે વિદ્યાર્થીને મેરિટમાં નામ આવ્યું નહીં નહીં હોય તો તેવા વિદ્યાર્થીઓ પ્રમાણપત્ર ડાઉનલોડ કરી શકશે નહીં. તેઓ ફક્ત આ કરશે તો તેમને ફક્ત રિઝલ્ટ જ જોવા મળશે, આ પ્રમાણપત્ર જોવા મળશે આમ નહીં. તો મિત્રો આશા રાખું છું તમને માહિતી મળી ગઈ છે અને મેરિટમાં નામ આવ્યું હોય તો તમે પ્રમાણપત્ર ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આગળ શેર પણ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. અને જે જ્ઞાન સાધનાની એક્ઝામ છે મિત્રો, તે તો લેવાઈ ગઈ અને તેનું રિઝલ્ટ પણ આવી ગયું અને રિઝલ્ટ આવ્યા પછી રજિસ્ટ્રેશન છે તે રજિસ્ટ્રેશન હજુ સુધી ચાલુ થયું નથી. પણ ખાસ મેં મિત્રો વાત કરું તો જે જ્ઞાન સાધનાની જે રજિસ્ટ્રેશનની જે વેબસાઇટ છે જે વેબસાઇટ છે તે ઘણા દિવસથી મેન્ટેનન્સમાં ચાલે છે અહીંયા મિત્રો. એ તમે જોઈ શકો છો, આપણે આમ ઓપન કરીએ છીએ તો ઓપન થતી નથી. તો આનો મતલબ એમ થાય કે જે વેબસાઇટ છે મેન્ટેનન્સમાં છે, વેબસાઇટમાં કામગીરી ચાલુ રહી થઈ ગઈ છે અને બે ત્રણ દિવસમાં જે કામગીરી ચાલુ હતી તે આજે તેનો ત્રીજો દિવસ છે, એટલે કે આજે શનિવાર છે મિત્રો. શનિવાર ખાસ છે કારણ કે શનિવારમાં જ જે ઓફિસને જે કામકાજ છે શનિવારે પતાવી દેતા હોય છે, એટલા માટે જે જ્ઞાન સાધના રજિસ્ટ્રેશન છે શનિવારના એટલે કે આજ સુધીમાં સાંજ સુધીમાં ખબર પડી જશે અને આજ નહીં થઈ સોમવારે પણ થઈ શકે છે, કારણ કે વેબસાઇટ છે મેન્ટેનન્સમાં ચાલી ગઈ છે. અને જ્યારે પણ આ કામગીરી પૂરી થશે એટલે રજિસ્ટ્રેશનની પ્રોસેસ પણ ચાલુ કરી દેવામાં આવશે. તો મિત્રો, રજિસ્ટ્રેશન કેવી રીતે તે પણ આપણે વિડીયો મૂકીશું અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો અને વિડીયો વિડીયો લાઇક કરજો, આગળ શેર પણ કરજો અને વોટ્સએપ ગ્રુપ જોઈન કરી દેજો. તો મિત્રો, મળે છે બીજા એક નવા વિડીયોમાં.